શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે નવ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ લેવાનો નિશ્ચય કરીએ. જે દેખાય છે તે આજે નહીં તો કાલે નાશ પામવાનું છે. દ્રશ્ય વસ્તુ એ સ્વતંત્ર નથી હોતી, તે ભગવાનને આધીન હોય છે. એટલે જગતમાં જે કંઈ બને છે તે તે ભગવાનની ઈચ્છાથી જ બને છે એ આપણે જાણીએ. આપણો દેહ દ્રશ્ય છે અને તેને ચલાવનારા ભગવાન દેહમાં છે. તેમના અનુસંધાનમાં રહેવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. એ અનુસંધાન ભગવાનના નામથી સાધે છે, એટલે તમે સર્વે નામ લેવાનો નિશ્ચય કરો. આપણું ચિત્ત નામમાં લાગી જાય એટલે પછી દેહને પ્રારબ્ધ પર છોડી દેતા આવડે છે. એ યુક્તિ જેને સાધી તેને સુખ દુઃખની બાધા રહેતી નથી. સંતોને પણ તેમનું પ્રારબ્ધ ભોગવવું પડે છે, પણ તેમને દેહબુદ્ધિ નહીં હોવાથી ભોગોના સુખ દુઃખ નથી હોતા. વ્યવહારના માર્ગે જતાં ભગવાનના નામને કદી ભૂલીએ નહીં. આપણા પ્રયત્નનું જે ફળ આવે તેને ભગવાનની ઈચ્છા સમજીને જે આપણે ભાગે આવે તેમાં સમાધાન માનીએ. આપણે સંસારી લોકો રહ્યા એટલે સંસારમાં યોગ્ય પ્રયત્ન કર્યા વગર કદી નહીં રહીએ, પણ સંસાર એ જ આપણું સર્વસ્વ.
એમ નહીં સમજતા તેમાં ભગવાનને ભૂલીએ નહીં. પરમાર્થમાં સદાચરણની ખૂબ જરૂર છે. નાહકમાં જ ભળતા સળતાના કહેવાથી ભૂલથાપ નહીં ખાઈ જઈએ અને અનીતિ અધર્મના માર્ગમાં લપસી નહીં પડીએ. સંત જે કહે છે તે ઉપર વિશ્વાસ રાખી મુખમાં નામ રાખીએ અને સદાચરણથી સંસાર કરીએ. એમ જ રહે તેનું કલ્યાણ ભગવાન ખાતરીથી કરશે. એ મારું સર્વેને વચન છે. ઘણાઓને સંસારને સારું દેવ જોઈએ છે. ખરેખર એ બધા હિંગ જીરાના ઘરાક છે. દેવ માટે દેવ જોઈએ એમ કહેનારા ખરા કસ્તુરીના ચાહક જ કોઈ મળતા નથી. જે સારો થાય નહીં એવો રોગ હોય તેને સારો કરે તે ડૉક્ટર ખરા. તેમ એકદમ વિષયમાં ચકચૂર માણસને પણ જે બહાર કાઢે તે સાચા સંત. તેમની પાસે જઈને ખાલી હું શરણે આવ્યો છું એટલું કહીએ તોય પૂરતું છે. હાલમાં અને પૂર્વકાળના સંસારમાં કંઈ એવો ફરક નથી, પણ પૂર્વે લોકો ભગવાનને ભૂલતા નહોતા, જ્યારે હવે તે વધારે સંકુચિત બની ગયા છે. પૂર્વે ગામડાઓમાં સ્વાભાવિક રીતે એકબીજાને ઉપયોગી થઈ પડવાની બુદ્ધિ હતી, પણ હવે કાળ બદલાયો છે. તમને આટલા બધા લોકોને નામસ્મરણ કરતા જોઈને મને એક સમાધાન લાગે છે કે મને જે વસ્તુ ગમે છે તે આટલા બધા લોકોને ગમવા લાગી છે. મેં કહ્યું તેટલું કરવાનો નિશ્ચય કરો. કશાયનીય ચિંતા ન કરો. તમારો ભાર મારે માથે છે એ જાણીને સુખેથી સંસાર કરો. ભગવાનના નામનો નાદ લાગે તો દુઃખનું ભાન ઓછું થઈ જાય છે. દુઃખનું ભાન નહીં હોય તો પછી દુઃખ હોય તો એ શું બગાડવાનું? અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.